કુંતા માતાનું ચરિત્ર છે ને એ દરેક સ્ત્રીએ આમ ઉતારવાની જરૂર છે. કેવું કુંતા માતાનું ચરિત્ર છે. જીવનમાં આ જીવન છે ને, આ જીવનની અંદર ભગવાને બે ભાગ પાડેલા. ઘણા એટલા બધા સુખિયા છે કે એને સપને જે કહેવાય ને દુઃખ જ નહીં જોયા. આ જગતમાં એટલા સુખિયા છે કે જેને સ્વપ્ને દુઃખ જોયા નથી, અને આ જીવનની અંદર એટલા દુખિયા છે કે જેને સ્વપ્નમાં પણ સુખ જોયા નથી. સુખ અને દુઃખની વ્યાખ્યા આવે છે કે દુઃખનું ચક્ર હોય ને, કુંતા માતા જુઓ તમે, કુંતા માતાએ જન્મ્યા એ વસુદેવજીના બેન થાય, પરંતુ કુંતલ દેશના જે રાજા હતા ને એમને કોઈ સંતાન નહોતું. એટલે કુંતલ દેશના જે રાજા હતા એ વસુદેવજી એમને વૃંશી વંશના મિત્ર હતા, એટલે એ જે કુંતા માતા હતા ને એમને ત્યાં દત્તક આપી દીધી. એટલે નાનપણમાં જ માતા પિતાનું સુખ કાનુડાની જેમ જ એમને ગુમાવ્યું હતું. ત્યાં આગળ લઈ ગયા, પણ જે પોતાના માતા પિતા હોય એનાથી દૂર જ રહ્યા. એના પછી એમના લગ્ન થયા. તો લગ્ન થયા તો પતિ મળ્યો પીડિયાવાળો. લગ્ન થાય એટલે કન્યાને કેટલી અપેક્ષા હોય, આકાંક્ષા હોય કે હું મારો પતિ સાથે આમ ફરીશ, આમ જઈશ, આમ કરીશ, તેમ કરીશ, કેટલા સ્વપ્ન હોય. જે લગ્ન, જે યુવતી લગ્ન ઈચ્છતી હોય અથવા તો લગ્ન યોગ્ય થઈ ગઈ હોય એને મૃત્યા માટેની કેટલી બધી ઈચ્છાઓ હોય, પણ કોઈ સ્વયંવર નહીં, કશું જ નહીં. ભીષ્મ પિતામહ માગું લઈને ગયા અને કુંતા માતાને લગ્ન જે છે એ પાંડુ સાથે થઈ ગયા. ને પાંડુ રાજા પીડિયાવાળા, સેવા કરી તો પણ એવામાં થોડો સુખનો સમય આવ્યો તો પતિ પાસે, અને જંગલમાં ગયા હોય છે અને હરણો જે હોય છે હરણોનો શિકાર કરવા જાય છે. તેવામાં એક ઋષિમુનિ અને એમના ધર્મપત્ની એ હરણની યોનિમાં હતા, અને હરણની યોનિમાં એ લોકો પ્રણય પ્રેમાસન ઉપર હતા, પતિ પત્નીના પ્રેમમાં હતા. અને એવા સમયની અંદર આમને તીર છોડ્યું અને કામાગ્નિ હાલતની અંદર આ હરણનો વધ થયો. તરત જ એ બાણ વાગ્યું એટલે ખબર પડી કે ભાઈ એ તો સ્વેચ્છા અલગ અલગ રૂપધારી ઋષિ હતા. તો એમને તરત જ પાંડુને શ્રાપ આપી દીધો કે જેને પણ આ તીર ચલાવ્યું હોય એ પણ કામાગ્નિથી પીડિત થશે. જેવી રીતે હું મારું સ્વરૂપ બદલી અને મારી ધર્મપત્ની છે એની સાથે વ્યવહાર કરી રહ્યો હતો, એ જ પ્રમાણે જો એ પોતાની ધર્મપત્ની જોડે વ્યવહારમાં આવશે તો તરત એનું મૃત્યુ થશે, એની સાથે સમાગમમાં નહીં આવી શકે, સમાગમમાં આવે એવો મૃત્યુ. એટલે પતિના સુખથી વંચિત. થોડો સમય ગયો અને કામાગ્નિથી પીડિત પાંડુ રાજા રહી ન શક્યા, તો એમની જે બીજી પત્ની હતી માદ્રી, એનો સંયોગ કરવા ગયા અને એમાં મૃત્યુ પામ્યા. એટલે પતિનો વિયોગ અને જે છે આ બધા સંતાનો હતા એ તો એમને દુર્વાસા મુનિએ વરદાન આપ્યું હતું, એટલે વરદાનના કારણે પાંડુ રાજા કહે છે કે આવો શ્રાપ મળ્યો, હવે કરીશું શું, આપણે નિર્વંશ થઈ જઈએ. ત્યારે કુંતી માતાએ કહ્યું કે મેં દુર્વાસા મુનિની એટલી સેવા કરી હતી તો એમને મને આવું વરદાન આપ્યું છે, જે દેવને બોલાવું એ દેવ હાજર થાય અને મને વરદાન આપે, તો વરદાનની અંદર આપણે પુત્ર માંગી લઈએ. અને એવી રીતે આ પાંડવોનો જન્મ થયો. અને માદ્રી જે છે, માદ્રીના બે સંતાનો જે છે નકુલ અને સહદેવ, અને ત્રણ સંતાન આ રીતે વરદાનથી આવેલા. એટલે આવી રીતે કુંતા માતાનું સંપૂર્ણ જે જીવન છે ને એ દુઃખની યાત્રાવાળું છે. એમને જીવનમાં કદી સુખ ભોગવ્યું જ નથી. હવે આ બાજુ પાંડુ રાજા ગયા એટલે ધૃતરાષ્ટ્રએ રાજ્ય લઈ લીધું. ધૃતરાષ્ટ્ર રાજ્ય ભોગવતા અને એમના તો સો સંતાનો. હવે સો સંતાનો હોય અને પાંચ સંતાનોનું યુદ્ધ નાનપણથી જ શરૂ થઈ ગયેલું. નાનપણની અંદર ભીમને ઝેર આપીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. તો એ કેટલા બાહોશ અને નીડર નારી કે મૃત્યુ થવું હોય તો થઈ જાય, પરંતુ અહીંયા જ હું રહીશ. દ્રઢ મનોબળ, દ્રઢ મક્કમ, અને ઘણા બધા એમને આમ હેરાન પરેશાન કરવામાં આવ્યા ધૃતરાષ્ટ્ર તરફથી કે કંઈક એવું થાય કે આ પાંડવોને લઈ અને આ નારી અહીંયાથી જતી રહે. પરંતુ ભીષ્મ પિતામહનો, વિદુરજીનો, આ બધાનો થોડો સાથ સહકાર એટલો સરસ કે એમને બળ પૂરું પાડતા. પણ છતાંય આખી જિંદગી જેને દુઃખ જ વીઠ્યું છે.